યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મિ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. તબ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે પાંચ માર્ચ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાવદ નોમ, જે બપોરે સવારે આઠ કલાક અને ચાર મિનિટ સુધી રહેશે, ત્યારબાદ દસમ તિથિ લાગુ પડશે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે મૂળ નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ વણિજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે ધન રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ચોપન મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને પિસ્તાલીસ મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને પંદર મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમયની વાત કરવામાં આવે તો રાહુ કાલ બપોરે ત્રણ કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ ને અડતાલીસથી સાંજે પાંચ ને સોળ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે દસમ તિથિનો ક્ષય છે. આજે કુમાર યોગ બની રહ્યો છે, જે સવારે આઠ કલાકને પાંચ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. વાત કરીએ ઉપાયો વિશે. આજે મંગળવારના દિવસે ગણપતિ મહારાજના ચિત્ર સન્મુખ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરી અથવા ગણેશજીના મૂર્તિ કે મંદિરમાં એમની સન્મુખ ઉભા રહી સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો, જાસૂદનું પુષ્પ અર્પણ કરી અને તમારી મનોકામના વ્યક્ત કરી કાર્યની શરૂઆત કરો. આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.